ઉનાળાની ગરમીમાં ઠંડક આપી પાચનક્રિયા મજબૂત બનાવે તેવું એક અલગ જ રીતે ફુદીનાનું લીંબુ શરબત બનાવીશું. આ શરબત તમે સ્ટોર પણ કરી શકશો અને પાણીમાં એક ક્યુબ એડ કરીને ઇન્સ્ટન્ટ પણ બનાવી શકશો. તો ફુદીનાનું લીંબુ શરબત બનાવવા માટે 500 ગ્રામ જેટલા ફુદીનાને લઈને એના પાનને આપણે અલગ કરી લઈશું. ધોઈને સારી રીતે કોરા કરીને મિક્સર જારની અંદર બધા જ ફુદીનાના પાન, થોડા એવા લીલા ધાણા દાંડલી સાથે એડ કરીશું. 4 લીંબુનો રસ, અડધો કપ સાકર, સાકરની જગ્યાએ ખાંડ પણ તમે વાપરી શકો છો. 2 ચમચી મીઠું, 3 ચમચી સંચળ, અડધો કપ જેટલી લીલી વરિયાળી અને અડધો કપ પાણી એડ કરીને સારી રીતે ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું. પેસ્ટને ગાળવાની નથી, એકદમ સ્મૂથ કરી લઈશું એટલે એકદમ સરસ એવું આપણું મિશ્રણ તૈયાર છે. હવે આ રીતે ઘરમાં રહેલી કોઈ પણ આઈસ ટ્રેની અંદર આ પેસ્ટને એડ કરીને ફ્રીઝરની અંદર સેટ કરી લઈશું અને એના ક્યુબને ઝીપલોક બેગમાં ભરીને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ. અને બાળકોને પણ તમે આપશો તો પાણીની અંદર આ રીતે એક ક્યુબ એડ કરીને સરસ એવો એકદમ ટેસ્ટી ફુદીનાનો લીંબુ શરબત તૈયાર થઈ જશે. આ શરબત એક અલગ જ રીતે બને છે. જરૂરથી તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને ઉનાળામાં એન્જોય કરજો.